રાજસ્થાન ગુજરાત સરહદ પર અમીરગઢ ચેકપોસ્ટ આવેલી છે. આ ચેકપોસ્ટ પર અમીરગઢ પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવે છે. રાજસ્થાનમાંથી આવતા વાહનોને ઝીણવટથી ચેક કરવામાં આવે છે, જેના કારણે મોટી માત્રામાં દારૂ ઝડપી પાડવામાં અમીરગઢ ચેકપોસ્ટ પર તૈનાત પોલીસને સફળતા મળે છે. હમણાં જ 3 દિવસ અગાઉ ડ્રગ્સ સાથે એક મહિલા તેમજ એક ઈસમની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે આજે અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પરથી દેશી રિવોલ્વર સાથે ચાર ઈસમોની અટકાયત કરવામાં આવી છે. અમીરગઢ પોલીસ રોજની જેમ ગાડીઓની તલાશી લઈ રહી હતી, ત્યારે હરિયાણા પાર્સિંગવાળી સ્વિફ્ટ કાર શંકાસ્પદ જણાતા તેની તલાશી લેતા તેમાંથી બે રિવોલ્વર ઝડપાઈ હતી અને કારમાં સવાર ચાર ઈસમોની રિવોલ્વર સાથે અટકાયત કરવામાં આવી હતી. કારમાંથી પકડાયેલ ચાર ઈસમો ઉપર અગાઉ પણ ગુજરાતમાં અલગ અલગ ગુના નોંધાયેલ છે. છેલ્લા કેટલાય સમયથી અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પરથી દારૂ સહિત એમડી ડ્રગ્સ સહિત રિવોલ્વરને ગુજરાતમાં પ્રવેશ કરતા અમીરગઢ પોલીસ ઝડપી પાડવામાં સફળ રહી છે.